હા, ફરી પચીસો છે. આમાં શું કરવાનું કે? અરે હમણાં આમ તો હું ભિખારી થઈ જાય. કોક તો કરવું પડે. નોકરી જઈએ તો નોકરીમાં નહીં સાર આવતો. શું કરવાનું? મારા તો કોન્ટ્રાક્ટરો અમુક માથાકૂટ થઈ જાય. હવે સાધન ચલાવે તો સાધનોમાં બરકત નહીં આવતી. કોક ને કોક તો કરવું પડશે યાર. હમ હા, પેલા નટુના તો આયા હતા કાલ, ખબર? પેલા બે બુડબક ગોળા જેવા લાગતા હતા મને તો. એટલે મને હે ને નટુના તો મેલો પડતો, પણ મને મારા રીતે હે ને ડાયરેક્ટ જુરવા દે એમના અમે. અને હે ને જઈને બે ઓમાં હે ને તે લોભે લાગતા હતા તોરા. એ એમને તો હું એમના સંબંધની પડી હતી. આમાં એમનો છોકરો તો કાર્યો લૂંટ બર્યું સંબંધ થવો તો થાય, ના તો તેલ લે આજુ. પણ મને મારું ઘર ભરાયું, કોક ને કોક તો ગમે તે કરવું પડશે. લાય અમે એક વખત વીઘવાની તો વાત કરતા હતા ને. હમ વીઘા એમના વેકાવરાઈએ, પણ આપણું ઘર ભરાય એવું કોક કરવું પડશે. લાય હેડ જવા દે હેડ, તો કોક ભારીએ આપણે.
બાપા, પેલા લાલે એમને કહી દેજો મને ઓઢો ઓઢો કે હ.
તે અઢો તો અઢો જ કે તને તારું કે પૈનો કે વાત કરે હતી.
તો તમને ખબર નહીં પડતી તને ફટાફટ પેલા બોલાવો મહેમાનને, પાર મેલાવો જલ્દી.
એ રાતે અડધી રાતે લઈ જતો તો કન તે પહાડ ઠંડી ના તરતા તરતા પહાડ આયા.
તો કીધું તું તો આયા હતા નહીં હજુ.
હું આ નહીં એટલે બેલજે ખાખા ના કરે ભૂખરા, આખો દાડો વાટકા ભરી ભરી ખાવું.
તમારા ઓલે તો લીધું હ.
તારા ઓલે મારા નહીં ખાવાનું વાત કરે હતી.
એ તો પેલી શીશરી પડી એ ખાઈ જાજો તમે.
અને આ ડૂચા તો આવા આરોટું રસ્તામાં આરોટું હતું. આ ડૂચા તો તારા ત્યાં
આમાં ધોતા હોય તો ધોવાનું, લુગડો તો મેલો થવાનો જ છે ને.
હું મેલો થવાનો હો, પણ આટલો બધો મેલો કરવાનો
એ તો બધું બગડતા નહીં તો.
બગરા વાળી પાવ પૈનું હો વાત કરે છે આમ છે
પૈન પૈનવાનું તો સજ ના તાન
પૈના તે તને તો ના પાડ્યું હો. બધો બધી સફાઈઓ આખી ના કોમની
તાન વળી. અને આ ફેટ કહી દેજો લાલ લાલ કે હું મારે ભાઈ હો.
લે કઈ દઈ ના તું એ બોલ બોલ ના કરે બહુ વાત કરો. અનાવાળીનું કહો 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 પૈનાય પૈનાય તોય હું ભરતો નહીં. ડૂચાય મારા ધોવાના, વાહને મારે કરવાના, બધું મારે કરવાનું. હવે તમારે ડોઝો ભરવાનો બેઠો બેઠો. હ કશું કામ કરાવું તું મને? તાર બાપાનું કોઈ તું વિચારું?
પણ હું કોમ કરાવું હું?
આ બધું આ લુગડો મારે જાતે ધોવાનો.
હવારે ખેતરમાં તો જોતો.
તો ખેતરમાં હું કામ જતો? એ તો ડબલું લઈને જતો, એમ એમ નતો જતો શેતમ.
તે એ કોમ જ કહેવાય બાપા, એક જાતનું કોઈ.
હું કોમ કે ભાઈ, બધો લુગડો મારે ધોવાનો, આખો દારૂ ઠીબરો મારે ગવાનો જાતે, બધું કામ મારે જ કરવાનું હ.
આમાં કરો ને એટલો આમાં થોડો ટાઈમ કરો આમાં, પછી હું પૈની જો પછી ના કરતા.
પૈની જવું વારી પાવ પૈનવા છો, ઓટો જ આખો આખી જિંદગી ઓટો જ આખું તને તો તું જો ખાલી.
તે આખું ગામ તમને કે પછી કે તમારો છોકરો આટો ગામમાં ફરે.
કહેવા દે જીને જે કેવું હે
અત્યારે પેલા લાલ્યો ને કે એમ નહીં પછી.
કહેવા દે બરોબર. લાલે એમને હું જ કહું કે કેવું બરોબર હ. કશું કામ કરાવ્યું નહીં તો પછી કહું તો ખરો જ ને. કશું કામ કરાવ્યું નહીં તાર બાપા.
અને આમાં આઘું થોડું ઉડાવે ને
ઉડાડ ઉપર આ જો કેટલું પાણી છે, એટલો મેલ વખોટા અંદર જોયા.
આ કચરિયા બધું પડે.
આ જો હું કચરિયા પડે છે. અને મેલજે પાહો મારે ખાવાનું હો,
સ હજુ તો ઘણું પડ્યું છે.
ઘણું પડ્યું છે વારી. ઉભો રે, લે એક કામ કર, એક કામ કર, લે આ તારું બંડું હુકવી દે તો કર લે ઉભો થાય.
એક તો આખી ખાવાય દેતા નહીં. હવે હું કરી આવે ને તો
જો આ એક કામ કરું તો તને કરતા જોર આવે છે.
મારો ડોહો મારા ઓલે કરતો એવું કરે હ.
ના તાર કના ઓલે કરું, મારા બાપા ઓલે કરું હું તો.
તાન વાત કરે હ.
એટલા ડૂચા પલાળી પલાળી બે જા
લ્યો ધોઈ નાખો,
ધોઈ નાખો વારી.
લ્યો માર નાખો, લ્યો એના કરતી માર નાખો, પાર આવી જાય મને તો.
ચતુર બેટા ઈકર નહીં, આઈકર લટો તો મરી જાવ પાર આવે,
હા તમારે મારી જ નાખો ને.
મરી જાવ ને કઈ પાર આવે. ભાઈ નવો મોટો મારો
આ ખર્ચામાં તમે મારી નાખવાનું કે હો કે ખર્ચો ના કરો પણ લગનમાં
ખર્ચો. હવે એક ડગલું હોય એમાં તારા પહેરવાનું પહેરવાનું મંડ્યું મંડ્યું રે હો.
તે હાલ દેજો લોકોને ગામમાં, પછી હું મરી જાઉં એટલે
હું તો કહું મરી જા, પાર આવી ના કઈ મરી જા.
કે મને ખબર તમે મારવા જ ફરો મને, આ ખર્ચો ના કરવો પડે ને તમારે.
તાર આ ઠીબો બીબો બધો મારા ગવાનો
વાત કરે છે તે આ એકનો એક છોકરો હતો એ ચિંતા નહીં થતી લગી રે.
એટલો નહીં જાતી બળે ના કઈ તો મરી જા તો પાર આવે. ચાંદીઓ મારું માથું કહ્યું ના કઈ મરી જ જા હું તો કહું.
તું તો મારો બાપ છે કે મોટો હાફ છે? ઓ મહેમાન આયા બાપા, મહેમાન આપણે પેલા રાતે જતા ને રે.
હા કોણ આવ્યું?
ઓહો મહેમાન આપણે રાતે જતા એ.
ઓ ઓ આ મહેમાન, હા હા મહેમાન.
ઓ આવી પરિસ્થિતિ, હા આવી પરિસ્થિતિ મહેમાન
ઓ ચતુર બેટા ખુરશી લાય, પેલી
મારે તો નહીં જોઈ જતું યાર હો મહેમાન.
ખુરશી લાય. બેર બે મને બેર. આવો આવો જા પોણી પેલા જા, પોણી પેલા મહેમાન માટે હેડ.
હા લાવો પાણી, લાવો પાણી પીવું પડશે.
ચમ આકડ પધારે બહુ દારે કોક.
કશું નહીં, થોડું કોમ હતું આ બાજુમાં લે ગમતી નીકળ્યો એક નહીં, હું લાવી કીધું આ મહેમાનનું ઘર એક ચોક આવે.
હા ઓ સારું થયું તમે આવ્યા તે. હો ના ના સારું કર્યું આયા તે.
હા તમે કહું મળતો જવું.
આ તો ચાપોની કરવા તો આ ને. ના ના સારું કર્યું. લાવ લે
લો.
હાલે હાલે, છોકરાને એવું કકરાયો નહીં આપ દઉં યાર.
ના ના, એ તો ખાલી મારે બોલવાનું એવું મહેમાન યાર.
લ્યો બેટા લ્યો.
બોલો, કેવું ચાલે? શાંતિ હે ને?
બસ મજા મજા હતા તું.
અને આ નહીં અમારે પેલા મોરવાઈ
એટલે આ ઓલે મહેમાનનું શું કર્યું? એમને સંબંધની વાત કરીએ.
અરે આ મહેમાન અમે તે રાતે ઠંડીના ઠરતા ઠરતા ઘેર આયા, પણ હજુ સમાચાર નહીં કહેવાય એમને, તો
હમ તો નટ્ય હજુ ઘંટ્યા કશું કહેવરાયું જ નહીં.
કશું નહીં કહેવાયું.
લ્યા એને ખરું કર્યું યાર.
અને એક તો મારા હારે ચાલ્યો નહીં રહેતો કે ગમો મને બધા ઓઢો કે છે, ઓઢો કે એવું કે યાર.
ના ના, પણ છોકરાને યાર એને વેદના તો થાય ને યાર.
ગોમમાં હું તો ગોમમાં નહીં જતો હતા તો બધા ઓઢો ઓઢો કરે.
એમાં સંબંધ તો છે આપણા જોડે બીજો, હું તો કહું છું.
હા,
હા સર તો ભાઈ
હા, હોવે પેલા જોમણજીના તો આપણા ઈ.
દોમર્યો આ ચેવું નામ મહેમાન?
આ ચેવું નામ? હા,
અલ્યા જોમણજી લ્યા,
પાહુ જો મર્યો? અરે યાર, હું નો આ કોઈ સમજણ નહીં પડતી આવું ન એટલે
પણ રહ્યા દે રહ્યા દે, તમારે એ કોમનું નહીં યાર.
ચમ
ચમ અમારે કોમનું નહીં?
ના ના ના, નહીં નહીં, તમારા કોમનું નહીં.
ચમ પણ કહેતો ખરા, ચમ અમારે કોમનું નહીં?
એટલે આ એમને તો ઘર બાર બંગલો બંગલો કેવું છે, તમારે તો આ નહીં સારા આવવામાં રહ્યા દો.
ઓહો, એવું ના કહેશો, કાલ અમારે જગ્યા બગલો ઊભો કરી દઉં.
ના હોય.
તારું તમારે શું ખબર નહીં મારે એવું કેવું ભાઈ ચતુર?
અમાર જમીન વેચવાની જ છે. અમે લગન પાકું પાકું થઈ જાય ને એટલે વેચી જ મારવાની એ જમીન. શું કેવું બાપા?
અને આ આ બાજુનું ઘર કોનું હતા ને?
એ પેલું એઠવાડિયું નહીં, પેલું શન્યું, એ સન્યાની માર ભાઈ થાય એટલે સન્યો.
હા, ના હોય. તમારા મોટા ભાઈ હે પા?
તારું તાર મોટો ભાઈ કયો ને માર સન્યો તારું.
ના હોય.
અને એ પાવો શેતાન બે રે હે.
હા
અને એ માર ડગરી પેલી જમીનની એ આચી બે રહ્યો હજુ.
હા,
હ હવારોનો રોજ હવાર ઉઠાય તો શેતાન જઈને બે જાય.
એવું
તા ધીર્યો નહીં બેટા ચતુર
બરોબર.
ઓવા અત્યારે ખેતરમાં જ ઊંઘી રહ્યા હે.
તાનું
તે શું તમારે નહીં બનતું એને એટલે?
નહીં બધું મારે તો એને આ બાબત તો ના થાય. હા, આ બાબત તો અમે બે રાગ નહીં કરી હવે તો
કેમ
આ મન ખેતરમાં નહીં જવા દેતો
ના હોય?
તારું.
તાન.
અને પેલો તમે ક્યાં પેલા લોબા લોબા બાર વાળા નટુભાઈ શું તમે એમનું?
ઓ નટ્યો નટ્યો લે મારો ખાસ મિત્ર.
હા, એ આ તે તાર એમના ઘેર જઈ કીધું એમને કે મારા છોકરાને બતાવો, તાર એના હાટું ઘેર જઈને બતાવી આવ્યો ને લે.
હા,
હા બેટા,
ઓવા આ પોતાનો ભત્રીજો નતો દેખાતો એમને.
તારું
એટલે આ ખરી રીતે યાર, પણ બહુ ખોટું કર્યું કહેવાય એમને હો.
તાર હું તો એવું કહું કે આપણ તો સેટિંગ થાય મારે તો છોકરાનું તો આપણ તો પૈના જ દેવો, ગોળે ચડાવો હતો.
હા તો કહું છું ને હું, આ જોમરજીને તો કરી દો તમે, આ ઘરનું થોડું થોડું વ્યવસ્થિત કરાવો તો સારું રહે.
હા હા ભાઈ, હા
બાબા હું તો કહું ખબર હે, જમીન વેચી મારો અને ઘર કરી દે પેલા તો થઈ જાય ફટાફટ.
હા, સાચી વાત છે.
બરાબર,
નકર મારા વાહનને બહાન ગવાને દારા હોય એના કરી તો સારું. હા હા, વાંધો નહીં, આપણે તૈયાર છે મહેમાન.
વાત સાચી.
બોલો, ચાલ આવીએ અમે.
હવે થોડું પહેલાં ઘર બર તો વ્યવસ્થિત કરાવો તો હું તો વાત નાખું. બોલો.
હા, સાચી વાત છે.
પણ અમારે જમીન વેચવાની છે એટલે જમીન વેચી મારી ગયું ને.
હા,
એક લગરું છે ને અમારે થોડું, એ વેચી મારવાનું હોય એટલે વેચીને પછી ગાડીએ લાવી દઈએ ને ઘરે બનાવી દઈએ.
હા, જમીન વેચવાની?
ઓવા, પણ મારું છોકરા કોઈ આગું એ કરાવ્યું નહીં.
ના ના મહેમાન, એવું યાર તમે ચિંતા ના કર્યો. જમીન બાબતે અમે તમે વાત કરી તો દલાલી તો આપણે કરીએ છીએ, આપણે છે પાર્ટી એક.
એવું?
હા હા, આપણા જોડે મજબૂત પાર્ટી આવી યાર.
તે વાંધો નહીં તાન હેડો બાપા, હું તો કહું વેકી જ મારીએ.
હા તે વેચી જ મારવાની, આપણે તો રાખવી. હા હા, પણ પેલાની પેલાની સહી નહીં જોવા સન્યા નહીં.
તાન એમના ભાગનું રવા દઈશું આપડે.
હા તો એક કામ કરીએ આપણે, લેન હું તો કહું વેચવાનું કરીએ.
તાન
હવે સેટિંગ તો કરવું પડે વેચવાનું, નકર તારા પૈસા પૈસા ચોઈ લાવશું આપણે બે જણા.
તે હાલ વેકી મારીશું,
હા લઈ આ કહે તો કહે કે દલાલી હું કરું છું.
એમને પણ એ સહી ભાઈ તો હાલ છે ને.
હા સાહેબ, બધું મળી જાય, તમે ચિંતા કરો.
ના ના, પાછળ ડખા ના થાય, મારા પાર્ટી આગળ બને જેવું થાય પછી યાર.
એ અમારી જવાબદારી.
અરે આ મહેમાન ડખાના ને ડખાય, આ તો પેલું જોયો હમું હમું બુઢા મારું સંન્યા ના તો
હા,
મહેમાન એની ટેન્શન નહીં, અમારા ભાગનું તમે વેચી શકીએ ને, અમારો ભાગ નહીં માં.
તાર.
પણ એ મોટો કે આ તો પછી મોટાની સહી તો જોઈએ ને યાર, એમને ના દસ્તાવેજ થાય.
એટલે એને તો રાતો રાત ઉઠાઈ દો, ઉપર ઉઠાઈ દો એવી મારામાં તાકાત છે, તમે ચિંતા ના કરો એની, બરોબર?
હમ હમ
અહીંયા પાછળ જ છે, જોઈએ આવું ના
શું કરું
જગ્યા સર અહીં નજીક છે?
હોય તો અહીંયા જ છે, થોડુંક જ છે, આખું બહુ નહીં આખું.
તાન હું?
હા તો હેડો, તને નજર તો માર લો, અમે પાર્ટીને બતાવે તને બતાવે, પણ હું નજર માર લઉં પેલા. હેડો.
હા
લેડો બાપા બતાવી દઈએ ફટાફટ તો પારા આવે.
પણ પેલો જમ મર્યો હે ને તો કોણ?
તે હું આ તો આપણા ભાગનું તો આપણે વેચવાનું જ છે ને.
હાલ લે, કોઈ બોલે તો આ લે બે બોચાની નહીં.
આ લઈ લો, ના હોય તો હું તો કોઈ કરીને કેમ પાર દઈએ.
હું તો કહું આ મહેમાન આયા ને એટલે કશું બોલે નહીં આપણા, એને કે મહેમાન આપણી વાત લઈ જાય.
અને અત્યારે બાકી ને તો પા હગું ના કરાવ.
ઓહો લેડો મહેમાન, હું તો કહું હેડો આપણે જઈએ છીએ તમે આપણે હેડો.
હા તે પછી તમારા પેલા મોટા ભાઈ કોઈ માથાકૂટ તો નહીં કરણી છે તમે તે?
ના કરીએ કરતા હે
ના ના કરે આ દો, અત્યારે નહીં જોવું, જોવું હતું પછી.
ના ના હેડો જોવા ફટોફટ.
ચલો
ઈંડા હારા થયા છે હો ઓફર. હવે બે પારીઓ બાકી એટલે વારીને ઘેર જાઉં અને આ સાલ હારો ભાવ આવી જાય ને એટલે ઘરના પાછું કમ્પ્લીટ કરાવી દેવું છે.
સના કાકા, શું કરો ઈ ગાડી?
શું કરું એમ? આ ઈંડામ દેખવા ચોપું હું.
ચોપી દો તાન.
હા, લીલા લીલા લગી.
પેટ્રોલ લેતા આવું, પેટ્રોલ લેતા આવું.
હા, લેતા સાંજા
લીલા એના ચો ચોપશો હવે.
તા ભારતો નહીં, આ પાણી ચાલુ થાય, ભારતો નહીં.
પોણી તો ઈ વારો હન તમે બે આવી ગાડી.
તાન શું પાણી મારો તું લે?
અરે પણ આગળ તો પેલું બે ને તો ફાટા વાળા ખબર પડે.
એ ના ફાટા, બે પારી આમ ચાલુ કર્યું. હા,
બે પાડી આમ, એક અંગત બે પાડી આમ.
તાના
અરે એકમાં વારામ પણ તો જલ્દી પોણી જાય.
ના પકડમ પાહો પાણીનું દબાણ થાય છે ને, તે પાણી એકી હંગાત આવતું નહીં.
તો અમે ચમ કશું કર્યું નહીં ત્યાં?
એમાં કામ ચમ કશું નહીં કર્યું ખબર
આ સાફ કરીને શેરી મેલી રાખ્યું તમે તો આરટવાનું હે.
ના, મારે નહીં આરોટવાનું.
પણ હું તો કહું આરોટો
લખો આરોટ છે આઈને, હું નહીં આરોટું.
તો સાફ ઉગા કરી દે.
એ લખાન દખા લખો બિચારો આઈને આવો ને,
તો તમે નહીં કરવાનું અમે.
હું લ્યા કરું, મને કરવા દે તો હું કરું કોઈ. આ ખાલી ને ખબર પડશે ને કે સના કાકાએ સાફ કર્યું કે તો દોસ્તો ઉઠશે ને એટલું જોર કરશે પાછો.
પણ લખો, પણ લખા કાકાના ઘરમાં તો લોટે ખાવાના નહીં, કન શું કરે?
એટલે તો મેં સાફ કર્યું તાને.
તો તમે એવું કા સાફ કર્યું? તને આઈને ના કરે?
અરે આ સાપ એટલા કર્યું કે આવતા થતા પેલા દલાલિયા નહીં ન્યા કરતા હી ગાડીઓ લઈને નહીં વેચવાની.
હા, વેચવાની તમારે? અરે વેચવાની ક્યાં?
વેચવાની તો
હું અમુક લેતા આવું દલાલ લ્યો.
વેચવાની તો આજે નહીં કાલે નહીં. જમીન તો એકે નહીં વેચવાની. એનો છોકરો ભાઈને તો આ વેચવી નહીં, અને એને જે કરો તો આ વેચવી, વેચવા તો નહીં જ દેવી જમીન.
તો આ શેરી મેલ્યું અમુક આરો જ છો તમે આમાં.
શેરીને એટલા મેલ્યું કે જમીનનો વવા પેલું એ સારું રે, કોઈક વાવવું હોય ને તો સારું થાય.
તો શેરી દઉં કે આ કશું ખાલી એમની પડતર પર આ દીધું હોય.
ના બાવરિયા બહુ ઉગી ગયા હતા તે કાઢી નાખ્યા પાછા.
તે લખાણ જો પૈસા લેવા હતા ને અડધા.
ના લેવા પૈસા તો એ તો પેલો જેસીબી વાળો આવ્યો હતો ને તો પેલું ગોડવા તે મૂકો હાથેથી બાવરિયા કઢાઈ દેવા દે, તે બિચારો હારો હતો તે પૈસા ના લીધા.
આ જેસીબી એ કર્યું આવું
તા ના પેલા બાવરિયા જેસીબી કર્યા અને પછી ટ્રેક્ટર વાળા બોલાયો.
તો લેવલ કરાવી દીધું તમે એમ ને?
ઓહો,
તો અમુક કરો તા.
કશું નહીં કરવું, પડી રહ્યા પડતર. એના જે કરવા કરે. હમણાં મહેનત હું કરું ને હારી, મારી વાત ઉપર હું કોક મહેનત કરું ને હારી શાકભાજી બાકભાજી થઈને તો આઈને કૂદી પડે તો હું તો જાઉં.
પણ તમારે તમને ભૂખ લાગી હે?
ભૂખ તો નહીં લાગી ઘેરી તરંગ ખાઈને આવતો ભાઈ.
ભૂખ લાગી ને તો તમે બટાકા કાઢીને એકન લાઈન શેકો.
ના ના એવું કોકરામી ના ઉઠાવાય લે. અને એ તો ભાવ રાશિ એ બધું હતું.
હું લેતા આવું, હું લેતા આવું.
હા ના નહીં લાબા
અરે ખાવ ને યાર, પોની વાઈન તમે દુબળા પતરા થઈ જાઓ.
તો આ દુબળો પાત્રો નહીં તો એમ બધું ગામમાં જવું ને તે લોકો એમ કહે કે તમે તો જાડા થયા હો.
તમારે મન તો કોઈ નહીં કહેતું કે સના કાકા જાડા થઈ ગયા.
તને કોઈ ના કે, મને કે, તને કે, તને
ખાલ ખાલી ફેંક ફેંક કરો. આ મજૂરી કરી કરીને હું તમને મળવાનું કશું?
તું હારું હેડવા મોજ ને તું હેડવા મોજ નહીં જા ને. એ તો માથું ઉતારવા આવ્યો છે ને ખરા બપોરે. આમાં તો છોકરો એ ગોઠતો નહીં. જોન કેવું દોઢું દોઢું બોલે છે, ટોચરી બોલી. આ તો જોની એમના બાપા થતા હોય ને એમ ટોચરીઓ બોલી બોલતા થઈ ગયા છે. એમના બાપા હતા તે કાકા કહીને વાત કરતા હતા, અને આ તો સના બાપા હોમાં થઈ જાય છે. હજુ તમે જાણતા નહીં સના બાપા. સના બાપા જે દાર વિફરે ને એ દાર આખું ગોમ ઊંચું કરે પાછા. તાને શું વરી.
યાર મહેમાન તમારે તો ખેતર
હા, હાર્યું આપણું બાવળિયા વાળું.
અલે બાપા, આ બધું ઢેખાડા ઢેખાડા કને કર્યું આવું ખેતરમાં?
એ એટલે આવું, એટલે અત્યાર સુધી બાવળી હતા ને આવું શેતર કરે કર્યું શીખર?
આવા ખાડા ખાડા કને કરી દીધા?
હા મહેમાન જો આટલું, હા આપણું આટલું ડગરી આપણી એની.
આવી એમ આટલે આટલું, પછી બીજું
હા બસ આટલું જ આપણે આટલું.
તમારા ભાગનું આટલું જ છે એમ?
હા
ઓહો,
આટલું ચાલ દેવાનું.
હવ
બાપા, આપણો શેઢો તો જો આ બાજુ કેટલો લાયા છે.
એટલે તરિયા કને લઈને આયા? જમીનો હમ ઈશારા કરે હ, વેકવા તો નહીં કાઢી નો ને. જવા દે કર મને.
એ તો રસ્તા ઉપરની છે, સારી છે જગ્યા તો, પણ આ બીજું બધું વાવેતર કરેલું અને આ તમારે એકલો ચમ ડગરું પડ્યું યાર?
હમ આ હું તો બે વર્ષે ખેતરમાં આજે જ આવ્યો મહેમાન, નકર નકરા બાવળિયા જતા મારે તો એક
બાવરિયા જ વાયા હતા અમે તો શીખવા કને કઢાઈ નાખ્યા બાવરિયા.
તારું
શું કરવા આવ્યા છે લે? શું કરવા આવ્યા છે?
જમીન વેચવા આયા, શું કરવા આયા તે?
કઈ જમીન?
આ રી
એટલે કના પૂછીન?
આમાં મારી જમીનને મારે કેને પૂછવાનું?
એ મહેમાન, મહેમાન આ કોણ છે ત્યાં?
એટલે તારે એકલા નહીં હે?
આ અરે પેલો નતો કીધો બાજુ વાળું પેલું અઠવાડિયું સન્યો મારો ભાઈ થાય એ રહ્યો જે જ.
એમને તમારા કુટુંબી થાય? હા હા, પેલો બાજુ
હલે કના પૂછી તું જમીન વેચવાનું?
હા
અમારી જમીનમાં કને પૂછવાનું? અમારું એકવું હોય ને
એટલે તમારે એકલો નહીં હે?
તમે અમારો ભાગ નહીં
ભાગ સાથે ભાગ જેટલું વેકી મારો.
એ ભાગની વાત ના કરે. આ બાવળિયા મોટા મોટા હતા, બાવળિયાનો ભાગ આલ દે મને તાર.
આમાં હેર હેર બાવરીનો ભાગ વારી આ તો મેં શેરી નરખું કર્યું છે. તમે તો જોવાય નતા આવતા.
તે અમે કીધું તું, અમને પૂછ્યું તું તમે
એ
તાર તમારું પૂછવાનું લે, તમે તમે ના આવો તો મારે નહીં વાવવાનું.
તાન અમારા ખેતરમાં નહીં વાવવાનું બાપા કહી દો તમે.
તાને
પણ ચતુર ઓના કહી દે કે આપણે બાવળિયાનો હિસાબ આલ દે, બરોબર?
તાન એ અમારા ભાગના જે પૈસા થતા હોય હાલ દેજો અમોન.
એને કહી દે પેલા.
એક રૂપિયો ના મળે, શેનો હિસાબ આલું વાત?
એટલે મોટા મોટા બાવળિયા હતા, આવડા નાના બાવળિયા હતા, બાવળિયા જે તો અહીં
એટલે બાવળીએ તમે વાયા હતા?
તારું અમે તો આતા તાર. હા
એ તો પૈરા વેણી વેણી મીએ નાખ્યા હતા તાને ઉગ્યા હતા.
તારું એમની મોસાઓ કેતા
અમે પૈરા વેણો તો તાર બાપો નતો, એ તારના બાવળી હતા.
તું માથાકૂટ ના કરે. અમાર મહેમાન આયા, અમાર ઓનું હગું કરાવવાનું, બરોબર? ઓનું હગું કરાવે ચતુરિયાનું. એટલે આ મહેમાન આવ્યા છે, મહેમાને એવું કહ્યું કે અમે પાર્ટી હારી છે, આ જમીનના દલાલ છે.
અને આ ગુના લે, આવી હુકાઈ જેલી ખારેક જમીનની દલાલ છે.
એ ખારે કને કહું છું લ્યા,
કનાથી તને કહું છું,
તું મારું બેકગ્રાઉન્ડ જોવાનું છું
તારું બેકગ્રાઉન્ડ તો મને એવું દેખાય છે કે ધોની બેહોની દલાલી કરતો હોય ને એવું દેખાય છે.
લ્યા? મોટા મોટા હસ્તીઓ જોડે મારા બેઠું જ છે. શું તું મને ભેહોનો દલાલ બનાવું છું લ્યા?
આમાં આમાં તું ઘટું ઘટ છે ને, તારા મોટા મોટા તો દલાલ હોય.
હું તો કહું મહેમાન તમે આખો સાઈડમાં આવો એટલે કૂતરાનું નામ ના દેશો.
એ કૂતરો કને કહું લે,
એટલે મારા બાવળિયાનો હિસાબ આલતું હોય કઈ મને.
બાવળિયાનો હિસાબ લેવા.
હા બાવળિયાનો હિસાબ જોશે જ.
અલે બાપો મરી ગયા તને બારમું મેં કર્યું તું, આખા ગામને મેં તમારી તું,
એટલે મેં કીધું તું તને બારમું કરવાનું.
તારા જોર નતું આવ્યું. એ બાવળિયાનો હિસાબ એમાં જ્યો છે, હા લઈ લે.
હા
બારમું કહ્યું તો અમે તો ખાવાય નતા જ્યાં.
તારું અમે નતા આયા,
તેવું ખાવા નતા આયા
નતું ખાવું અમાર.
તાના
તારું આખા ગામને જમવાની તો જરૂર હતી.
આખા મારી મરજી લે, તમ બાપો મારો હતો તે તારા ના ખર્ચો કરાય.
તો મારો બાપુ નતો? હું તને કહી દઉં, મારા છોકરાના હારો સંબંધ આવ્યો છે ઓફર, એટલે આમાં પાર્ટી હારી છે.
એ તમે તાર સંબંધ કરો તો કર, પહેરાવો તો પહેરાવ, પણ આ જમીન તો નહીં જ વેચાય.
રહ્યા દે, રહ્યા દે મહેમાન, નહીં રાખવું નહીં, પેલું એ કરવું એ નહીં, રહ્યા દે, નહીં થાય તમારું.
આ જમીનમાં તારો હા બરોબર છે.
અમે અમારા ભાગનું ગમે તે કરીએ, તમારું જોવાનું.
જે જે પગલા હતા ને એ પગલા પહાડ જતા રહ્યો ને, કે આ સોનાનો કાર એવો છે ને.
આ હું સહી કરશે તમારા?
તમે બોલશો નહીં, હું બે આ લાખો બે તો તમે તો સહી કરે કરાવે કરાવે કરાવે, તમે ચિંતા ના કરશો.
તમે ટેન્શન ના લેતા મહેમાન.
જો અભિનય તને પ્રેમથી કહી દઉં, મારા છોકરાનું હગું આવ્યું છે અને અમે પાર્ટી હારી છે, વેભાઈ હારી કામ છે. હું નામ કીધું તું એમનું?
તો અમનજી નામ છે એમનું.
એ જમણ હોય ધમણ હોય એ મારે લેવા દેવા નહીં.
અલ્યા ભાઈ બહુ મોટું મોટા અસ્થિ છે તો.
એ જે હોય રસ્તી હોય કસ્તી હોય મારે કશું લેવા દેવા નહીં. આ મારા બાપાની નિશાની છે એટલે આ જમીન તો નહીં વેચવા દઉં હું.
વેચવાની જ છે, તારે જે કરવું એ કરી લેજે. આ જમીન તો વેચાઈ જ જાય, તારે જો જોઈ લેજે.
કેમની વેચશો?
અમારા ભાગનું તો વેકાઈ જ જશે, અમારા ભાગની વેકાઈ જ જશે.
અરે આમાં કશું ભાગ થાય એવો જ નહીં. સકર ચીકલું ને તમને ભાગ થાય.
મહેમાન રહેવા દો, ખરેખર અમને ને સારું બતાવું છું હું, અને બધું સારું છે ચો યાર.
પણ આ મને સારું બતાવો ને, આ લોકો અહીં જોયું નહીં જતું.
અમને અમને જોઈને તો અમને તો મરચો લાગે, મરચો, બીજું કશું નહીં.
મળતો નહીં લાગતો. એ કમાઈને પરણાવ, જમીન વેચીને તો નહીં પરણાવવાનો.
એટલે તું જમીન નહીં વેચવા દે ને તો આ જમીન ગીરો આપી દે, પણ મારા છોકરા તો ગોરે ચરાવ છે ચરાવ છે ચરાવ છે. હા
હા હા
ગીરવા લ્યો ચાલ, પણ વેચવા તો ના દઉં.
હા, તારે જુઓ જોઈ લેજે. આ જમીન ગીરો આપી દઉં તારા નો તો ચીઠું કરી નાખું, ચીઠું વેચી મારું રાતો રાત.
અને
હા
જોયું જોયું, આ જમાના આ જમાના મેં એટલું તો જોયું કે હા ને ભાઈ ભાઈ ના પેલો એ નહીં, એ તો
કરી જતો ચીઠું કરી જતો.
તાનો
આપણે જોઈ લીધું.
આ તો જિંદગીથી જિંદગીથી આવું જ કરે છે.
ના ના ખરેખર રાજી નહીં
આ કૂતરો એ નહીં, આ કૂતરો તો આવો જ છો અમે વર્ષો આવો, આખી જિંદગી આવો કોઈ દા.
અને કૂતરો એટલે કૂતરો કેના કહું લે? હા, નકર કે લાફામના દોત પાડી દે તારા.
એ મહેમાન સાહેબ, તું થોડુંક વિચાર, થોડુંક વિચાર. એટલે
એ મહેમાન આયા તારા ઘરનો, મારો થોડો મહેમાન છે.
અને હોભળી લે, આ મૂછો કોઈ સોયલો કરવા નહીં રાખી, બરોબર? આ પાણી દે રાતો રાત ખબર નહીં પડે.
અલે તારા એ કૂતરું નહીં આકી હકાતું તો તું મને પારવાની વાત કરું?
મારા બાપાને હજુ તને તમને ખબર જ નહીં.
તાનું
અરે તારા બાપાની મને બધી ખબર હ, આવડો તો તને ખબર હ.
એ ચતુર કે પેલો ધોકો માર્યો તો તે દાર,
તાન
તાણ
હા
તે રાતે ધોખો પોડું ફોડી તું ખબર હે?
ખબર હે ના?
કનું લે, કનું પડી તું પોડું?
તાન તમારું પોડું નતું આલ્યું નતું, પોડામાં જ આલી હતી
આ
એ તો સપનામાં ચોક ઠોચ્યું હે.
કોદે.
અમને એવી ખબર ના હોય.
પૂછજો, ઊંચો કરીને એકદમ નાખી દીધો તો.
જો તને પ્રેમથી કહી દઉં, બરોબર? તારા જમીન વેચવા દે, વેચવા દે, ને કે આ જમીન હું ગીરો મૂકી દઈ.
વીકવા તો આજે નહીં દઉં, કાલે નહીં દઉં. અને ગીરવા મેક્યું હોય ને તો એક શરત છે.
ભલે સાહેબ,
ગીરવા મેક્યું હોય મેક સો મહિનામાં ચોખ્ખી થઈ જવી જો, આ જમીન પાછી હતી થઈ જવી જો.
એટલે સો મહિનામાં તારા તો કાલ હવારે ચોખ્ખી થઈ જાય. તને આ લખાલું કોમ હજુ ખબર નહીં.
ચોઈ લે, આ પૈણા દખા વેકવા આવ્યો ને કાલે વળી તમને ચોખ્ખી થઈ જાય.
મેં
એ તો ખાલી પહેનાવા દખી જ એકવાની હે.
તાનું હો અમે ભાઈ હારા મળ્યા મને.
અમારે પછી કશું જોવાની જરૂર હોય પછી અમારે મહેનત કરવાની
એ હારા મળ્યા ખોટા મળ્યા મારે લેવા દે.
મહેમાન મહેમાન ગીરવો મેલીને પછી પાસે જફા તો ખરી જ નહીં યાર.
જરૂર નહીં.
એ સાચી વાત છે,
સોરા બોરા જફા નહીં, હું તો કહું વેચો તો સારું રે, સાચું કહું યાર.
પણ વેચવાની હું તો ના પડું, પણ આ નહીં.
એ તું ભાઈ જે રસ્તા આવે જતો રે, નકર મારો માર ખાઈને
પણ મહેમાન
સમજાવો સમજાવો તમે સમજાવો.
તૂટી જાય.
મારી વાત સાંભળો, એવું નહીં થાય એવું કે આમની સહીની જરૂર ના પડે ડાયરેક્ટ વિકાઈ જાય એવું નહીં થાય એવું.
તાને ના થાય.
અરે એવું એવું એ ડખાવાળી છે આપણા જોડે પાર્ટી.
હા
હા હા
અરે તું ગમે તેમ મત, મારા બે બાપાનું નામ છે અંદર.
બોલ.
હું તો કહું ખબર ઓલો રાતો રાત ઘોઘરો દબાઈ દઉં પછી તો થશે ને.
ના ના, ચીઠું કરી દઈએ આપણે ડાયરેક્ટ.
હા વાંધો નહીં. હું તો કહું તારે જમીન વેચવા દેવી જ નહીં વેચવા દેવી છે.
નહીં વેકવા દેવી.
વાંધો નહીં, તને તો આ લખો બે બને ને એ નહીં ગમતું. તમે તો મરચા લાગે છે, લેડો આપણને નહીં ઊભું રહેવાય કર.
મરચો જ લાગે ને.
તારું ઓલા કઈ તો ચક જઈને મર પાર આવો.
એ મહેનત કરીને પૈના, મહેનત કરીને
ઓલા ચાલો મારી જિંદગીમાં આવે તો તને તને કોઈ હારો દાડો નહીં માર્યો.
પણ મેં નકા હમણાં રેકી રોડો પતાઈ દે તારા મનમાં.
તારો મારા બાપાની જમીન છે, આ તો વેચ્યા વગર નહીં મેલું.
આવી પછી
લખો જો તાર
રેકી બચ્ચે તારે જોવું હતું
અમાર ખેતર નહીં, તમારામાં જતા રહ્યો, અમારામાં ના ઉભા રહ્યો, તમારામાં જતા રહ્યો છો.
એ તારા બાપા એકલાનું નહીં.
તાર તારા ચાર તારા ચાર પાડી હોય તો ઉભું રહેજે.
તાને આમ હેડવા મોડ હેડવા મોડ આવી પછી જોઈએ જમીનો વેચવા વાળા આવી ગયા છે.
ઓનાવરીનો બોલતો નહીં એટલે. મહેમાન તમે જોઈ લો મારો ભાઈ ડફલા જેવો નહીં સંજય.
હા, સાચી વાત છે યાર.
હા
આ તો તમારે હે ને પેલું એ કરતો હોય ને, મારી ઈચ્છા હતી કે બે ચોંટાડી દઉં, બોલો.
સાચી વાત છે. અમે હાથ રાશિ જેવું નહીં રહ્યો, તમને ખબર નહીં હજુ.
આખી જિંદગી હે ને, અમે તો આ બે વર્ષથી આજે આયા છીએ. તમે નહીં બાપા?
તારું અમે એ તો આવતો તો ચતુર તો આવો મારો એ આવે ને ડબલ્યુ જેવા બહાર નીકળે એટલે આવે રહ્યો. પણ હું તો કોઈ દા આવતો નહીં. એનું શું શું કોણ વગડા કૂતરા જેવાનું.
પણ એ સહીઓ હાલવા નહીં આવે તો તમે શું કરશો એમ કયો?
હા ના હું આવે આપે તો ચીઠું કરી નાખી, એની ચિંતા ના કરશો.
હા
એટલે હું તો કહું મહેમાન ખબર હે તમે એવું કહેતા હોય તો અત્યારે એ અમે તો કે તમારે જોઈ
હા, ના અત્યારે નહીં, અત્યારે નહીં, કાલ બાલ રાખો એમ કરો.
કાલ નહીં.
ના કાલ નહીં, ના તો રાતે રાતે આવી જઈએ અમે.
હા એટલે હા રાતે જઈને તો સોરીએ જો લઈએ વેવાઈને મળી લઈએ.
તો એમ કરો, તમારા ટાઈમે આવો હેડો તાન.
બે કોમ થાય
ફરી સમજણ
હા, બે કોમ થાય.
તાન.
લેડો ફટોફટ.